એક લાલચ, એક ગર્ભાવસ્થા અને એક ચાલાક સ્ત્રી. લોભે આંખો ઢાંકી દીધી, પણ બુદ્ધિએ ગુનો બહાર કાઢી નાખ્યો. મહેલમાંથી ગાયબ થયેલો હંસ. રાજાના જાસૂસો પણ નિષ્ફળ ગયા, પરંતુ એક ઢોલે મંદિરમાં સત્ય બોલી દીધું. એક હંસ, એક કબૂલાત અને એક ઢોલ. આ રહસ્ય સાંભળ્યા વિના રહી નહીં શકો. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. પ્રદ્યુમન સિંહ નામનો એક રાજા હતો. તેની પાસે એક હંસ હતો. રાજા તેને મોતી ખવડાવતો અને ખૂબ પ્રેમથી તેનું પાલન પોષણ કરતો. દરરોજ સાંજે હંસ રાજાના મહેલમાંથી ઉડતો, ક્યારેક એક દિશામાં ફરતો તો ક્યારેક બીજી દિશામાં. એક દિવસ હંસ ઉડીને દીવાનની છત પર બેઠો. તેની પુત્રવધુ ગર્ભવતી હતી. તેણીએ સાંભળ્યું હતું કે જો કોઈ સ્ત્રી ગર્ભાવસ્થા દરમિયાન હંસનું માંસ ખાઈ લે તો તેનું બાળક ખૂબ જ બુદ્ધિશાળી, તેજસ્વી અને ભાગ્યશાળી બનશે. છત પર અચાનક હંસ દેખાયો. તે જોઈને તેના મોઢામાં પાણી આવી ગયું. તેણીએ હંસને પકડી લીધો. તેને રસોડામાં લઈ ગઈ. તેને રાંધ્યો અને ખાઈ લીધો. તેણીએ તેના સાસુ, સસરા કે પતિને આ વાતની જાણ ન કરી, કારણ કે તેને ડર હતો કે જો રાજાને ખબર પડી જશે તો તેમના પર મોટી આફત આવશે. આ દરમિયાન જ્યારે હંસ રાત્રે મહેલમાં પાછો ન ફર્યો, ત્યારે રાજા અને રાણી ખૂબ ચિંતિત થઈ ગયા અને તેના હૃદયમાં ચિંતાથી ભરાઈ ગયા. લોકોને તેને શોધવા માટે દરેક જગ્યાએ મોકલવામાં આવ્યા, પરંતુ હંસનો ક્યાંય પતો લાગ્યો નહીં. રાજાએ પાડોશી શહેરો અને નગરોને પણ નોટિસ મોકલી કે જો કોઈ હંસ શોધી કાઢશે તો તેમને રાજ્ય તરફથી મોટું ઇનામ મળશે. 10 કે 20 દિવસ વીતી ગયા, પણ કંઈ મળ્યું નહીં. રાજા અને રાણીને હંસ ખૂબ જ પ્રિય હોવાથી તેઓ દુઃખી થઈ ગયા. એક દિવસ એક સ્ત્રી રાજા પાસે આવી અને કહ્યું કે તે હંસ શોધી શકે છે, પરંતુ તેને થોડો સમય જોઈએ. રાજાએ કહ્યું, મારા રાજ્યના કોઈ પણ પંડિત, જ્યોતિષી, અધિકારીઓ અને મારા ઘણા જાસૂસો તેને શોધી શક્યા નહીં. તમે કેવી રીતે શોધી શકશો? સ્ત્રીએ કહ્યું, મને મારી ક્ષમતાઓમાં વિશ્વાસ છે. જો પ્રદાતા આદેશ આપે તો હું આકાશમાંથી તારા પણ તોડી શકું છું. કૃપા કરીને મને થોડો સમય અને જરૂરી પૈસા આપો. હું તેને પાછો લાવી શકું કે ન લાવી શકું, પરંતુ હું તમને ખાતરી આપું છું કે હું તેનું ઠેકાણું ચોક્કસ શોધી કાઢીશ.
રાજા સંમત થયા અને સ્ત્રી પોતાના ધ્યેયને પ્રાપ્ત કરવા માટે નીકળી પડી. પહેલા તો સ્ત્રીએ એ જાણ્યું કે શહેરના શ્રીમંત ઘરોમાં કોઈ સ્ત્રીઓ ગર્ભવતી છે. તે જાણતી હતી કે જો કોઈ ગર્ભવતી સ્ત્રીને હંસનું માંસ મળે તો તે તેને ખાવાનો પ્રતિકાર કરી શકશે નહીં. તે એ પણ જાણતી હતી કે સામાન્ય પરિવારની કોઈ પણ સ્ત્રી રાજાના હંસને પકડવાની હિંમત કરશે નહીં. શોધ કરતી વખતે તેણીને ખબર પડી કે દીવાનની પુત્રવધુ ગર્ભવતી છે. તેથી તેણીને શંકા હતી કે રાજાનો હંસ એક દિવસ તેના ધાબા પર ઉડી ગયો હશે અને આ સ્ત્રી તેની ગર્ભાવસ્થાથી પ્રેરાઈને લોભથી તે ખાઈ ગઈ હશે. અને તેણે વિચાર્યું કે કોઈ પણ સ્ત્રી સાથે ગાઢ મિત્રતા કેળવવા માટે તેના માતા પિતા પરિવાર વિશે જાણવું જરૂરી છે. તેથી તે સ્ત્રી તેના માતા પિતાના ગામ ગઈ. ત્યાં તેણીએ તેના માતા પિતાના પરિવારના બધા લોકોના નામ અને સરનામા એકઠા કર્યા અને તેના ઘરમાં બનેલી મહત્વપૂર્ણ ઘટનાઓ વિશે જાણ્યું. તેણીને ખબર પડી કે દીવાનજીની પુત્રવધૂની ફઈ નાની ઉંમરે એક સંત સાથે ભાગી ગઈ હતી અને ક્યારેય પાછી આવી નથી. તેણીએ વિચાર્યું કે હવે દીવાનજીના ઘરે જઈ અને તેની પુત્રવધૂની ફઈ તરીકે પોતાને રજૂ કરીને તેની પાસેથી માહિતી એકત્રિત કરવાનું એક સારું સાધન છે. તે દીવાનજીના ઘરે ગઈ. તેણીએ તેની પુત્રવધુ સાથે ખૂબ જ પ્રેમથી અને સ્નેહથી વાત શરૂ કરી અને કહ્યું, દીકરી, હું તારી ફઈ છું. આજે આપણે પહેલીવાર મળ્યા છીએ. તને ખબર છે કે હું ઘણા સમય પહેલા ઘર છોડીને એક સંત સાથે ભાગી ગઈ હતી. તાજેતરમાં જ્યારે હું ઘરે પાછી આવી અને મારા ભાઈને મળી ત્યારે તેણે મને કહ્યું કે તું અહીં પરિણીત છો અને તારા સસરા રાજ્યના દીવાન છે. આ જાણીને મને તને મળવાની ખૂબ જ ઉત્સુકતા વધી ગઈ. તેથી હું અહીં આવી. તને જોઈને મને ખૂબ આનંદ થયો. ભગવાન તને ખુશ રાખે અને તારા ગર્ભમાંથી એક તેજસ્વી પુત્રનો જન્મ થાય. હું કાલે પાછી જઈ રહી છું અને તું દીકરાને જન્મ આપે પછી હું મારા ભાઈ અને ભાભી સાથે બાળકને જોવા અને તેને લાડ લડાવવા આવીશ. દીવાનની પુત્રવધુએ ભોળપણમાં તેની વાત પર વિશ્વાસ કરીને કહ્યું, ફઈ, તમે આવ્યા છો તો અહીં 10 કે 20 દિવસ રહો. તમને જવાની આટલી ઉતાવળ કેમ છે? ફઈના વેશમાં આવેલી સ્ત્રીને તો આ જ જોઈતું હતું. તેણી રહેવા માટે સંમત થઈ ગઈ. થોડા દિવસોમાં ફઈ અને ભત્રીજી ખૂબ જ નજીક આવી ગયા. એક દિવસ વાતચીત દરમિયાન ફઈએ કહ્યું, દીકરી, જો ગર્ભાવસ્થા દરમિયાન કોઈ સ્ત્રીને હંસનું માંસ ખાવા મળે તો તેના ખૂબ સારા પરિણામો આવે છે. તેના પ્રભાવ હેઠળ જન્મેલું બાળક ખૂબ જ તેજસ્વી અને બુદ્ધિશાળી હોય છે.
પરંતુ માનસરોવર સિવાય હંસ બીજે ક્યાંય જોવા મળતા નથી, તો આ કેવી રીતે પૂર્ણ થઈ શકે? આ સાંભળીને તેણીએ તેના ફઈને હંસ ખાવા વિશે આકસ્મિક રીતે કહ્યું. આ સાંભળીને ફઈએ કહ્યું, દીકરી, તારા ઘરે રાજાનો હંસ આવ્યો હતો તે આશ્ચર્યજનક છે. તે જે કાંઈ કર્યું તે ખૂબ સારું કર્યું, પણ તારે આ ઘટના કોઈને કહેવી જોઈએ નહીં, મને પણ નહીં. પણ ગમે તે હોય, તે જે વાત મને કરી તે વાત ક્યાંય જશે નહીં. તેથી જો તું તેનો ઉલ્લેખ કરે તો કોઈ વાંધો નથી. થોડા દિવસો વીતી ગયા પછી એ સ્ત્રીએ કહ્યું, દીકરી, જો તું ભગવાન સમક્ષ હંસ ખાવાનું કબૂલ કરીશ તો હંસ મારવાનું પાપ તો માફ થશે જ, પણ તેના પરિણામો પણ ખૂબ સારા આવશે. હું મંદિરના પૂજારીને એવી વ્યવસ્થા કરવાનું કહીશ કે જ્યારે તું આખી વાત કહે અને કબૂલાત કરે કે તે રાજાનો હંસ ખાધો છે, ત્યારે પૂજારી ગેરહાજર રહે અને બીજું કોઈ ત્યાં ન રહે, ફક્ત આપણે બે જ હાજર રહીએ. દીવાનની પુત્રવધૂને તેમ કરવા સંમતિ આપી. પછી તે સ્ત્રી રાજા પાસે ગઈ અને કહ્યું, મેં તમને વચન આપ્યું હતું અને મેં હંસનું ઠેકાણું શોધી કાઢ્યું છે. આ સાથે તેણે રાજાને આખી ઘટના કહી. રાજાએ પૂછ્યું, શું પુરાવો છે? તેણીએ કહ્યું, રવિવારના દિવસે મંદિરમાં આવજો અને હંસ ખાનાર સ્ત્રીની કબૂલાત તમારા કાને જ સાંભળજો. રાજા સંમત થયા. નિયુક્ત દિવસે યોજના મુજબ નિયુક્ત સમયના થોડા સમય પહેલા એ સ્ત્રીએ રાજાને થોડા ઊંચા પ્લેટફોર્મ પર મૂકેલા મોટા ઢોલમાં છુપાવી દીધો અને ફઈ અને ભત્રીજી મંદિરમાં પહોંચ્યા. મંદિરના દરવાજા ખુલ્લા હતા. પૂજારી કે બીજું કોઈ ત્યાં નહોતું. પછી ફઈએ શરૂઆત કરી, તો દીકરી, તે દિવસે શું થયું? દીવાનની પુત્રવધુએ વાત શરૂ કરી. તે થોડી વિગતો કહી શકી હતી ત્યાં જ પેલી સ્ત્રીએ રાજા ધ્યાનથી સાંભળી રહ્યો છે કે નહીં એમ વિચારીને ઢોલ તરફ ઈશારો કરીને કહ્યું, ઢોલ, ઢોલ, પુત્રવધુનો અવાજ સંભળાયો? સ્ત્રીએ આટલું બોલતાની સાથે જ ભત્રીજીનું માથું ફરવા લાગ્યું. તેને કંઈક ગડબડની શંકા ગઈ. એવું લાગતું હતું કે તેણી છેતરાઈ ગઈ છે અને તે ચૂપ થઈ ગઈ. ફઈએ પૂછ્યું, હા દીકરી, આગળ શું થયું? ભત્રીજીએ જવાબ આપ્યો, તે પછી ફઈ, મારી આંખો ખુલી ગઈ અને સ્વપ્ન ચકનાચૂર થઈ ગયું. ભત્રીજીની આંખો ખુલતાની સાથે જ ફઈની આંખો પહોળી થઈ રહી ગઈ. તેના પગ ભારે થઈ ગયા અને તેના માટે ઊભા થવું પણ મુશ્કેલ બન્યું. પછી તો પુત્રવધુ તેના ઘરે ગઈ અને રાજાએ પેલી સ્ત્રીને સજા કરી અને જેલમાં પૂરી દીધી.
લાલચ માણસને ક્ષણિક લાભ આપે છે, પરંતુ અંતે સત્ય અને કર્મ પોતાનો હિસાબ જરૂર લે છે. લાલચ અને બુદ્ધિ વચ્ચેની આવી અજાણી કહાણીઓ સાંભળવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અહીં આવી ઘણી વાર્તાઓ છે.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.